પારડીની જીવાદોરી સમાન પાર નદીમાં પ્લાસ્ટિક, મરઘાના વેસ્ટેજ, પૂજાપો નાખી જતા પાણી પ્રદૂષિત. પારડી હાઈવે બ્રિજના રેલિંગ ઉપર પ્લાસ્ટિક કોથળીઓ લોકો બાંધીને જતા સ્થાનિકોમાં આક્રોશ. પારડી નગરની જીવાદોરી સમાન પાર નદીમાં પ્લાસ્ટિક કચરો કે મરઘાના વેસ્ટેજ, પૂજાપો નાખવાથી નદીનું પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે. તેમજ પાર નદી ઉપર પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ બ્રિજના રેલિંગ ઉપર પ્લાસ્ટિક કોથળીઓ લોકો બાંધીને જતા પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. આ અંગે પારડી ચંદ્રપુરના અગ્રણી ગજાનન માંગેલાએ જણાવ્યું હતું કે નદી આપણી માતા છે અને પાર નદીમાં સાત જેટલા ગામોને પાણી મળે છે, ત્યારે નદીમાં પ્લાસ્ટિક કચરો કે મરઘા વેસ્ટેજ કે પૂજાપોનો સામાન ન નાખી નદીને સ્વચ્છ રાખવા લોકોને અપીલ કરી હતી. તેમજ રેલિંગ ઉપર પ્લાસ્ટિક કોથળીઓ બાંધીને જતા રહેતા લોકો જાગૃત બની સ્વચ્છતાને પ્રાધાન્ય આપે તે જરૂરી બની રહ્યું છે.
નમસ્કાર. આજે આપણે પાર નદી કિનારે આપણે ઊભી રહ્યા છે. આપણે જોવા જઈએ, પાર નદી એ આપણી ખરેખર જોવા જઈએ તો પાર નદી આપણને સાત ગામોને પાણી આપે, પૂરું પાડે છે. બીજું કે આખા નગરને આ પાણી પૂરું પાડે છે. અને નદી એ આપણી પ્રાકૃતિક જીવાદોરી કહેવાય. એનું કારણ કે નદી છે તો આપણું જીવન છે અને એ નદીને સ્વચ્છ રાખવાની આપણી ફરજ કહેવાય. એક માનવતા તરીકે આપણે જે નિભાવી નિભાવવાનો છે એ નિભાવતા નથી. એનું કારણ કે આપણે જોઈએ છે કે આ રેલિંગ પર કેટલું કચરું, પ્લાસ્ટિક બાંધી જઈએ છે, નદીમાં કંઈ ને કંઈ કચરા નાખી જઈએ છે, નદીમાં મરઘાનો કચરો તથા બીજું બી આપણે, એટલે એ એ માનવતા તરીકેનું આપણે નિભાવ નિભાવતા નથી. કારણ કે આપણે બીજા નાખતા છે છતાં બી આપણે એને કંઈ કહીએ નથી. અમે તો અમારા માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ ઘણી વખતે લોકોને કહીએ છીએ કે ભાઈ, અહીંયા અમે નદી કિનારે બેસીએ ને તો બી લોકો કંઈ ને કંઈ પૂંજાપો લઈને આવે તો બી એમને કહીએ કે ભાઈ, નદીમાં નથી નાખવાનું. છતાં બી લોકો એકદમ શું કહે કે ન કરવા જેવું કામ કરી જઈએ છે. એટલે મારું કહેવાનું કે આપણે નદીને સ્વચ્છ રાખવું જોઈએ, પ્રકૃતિને માટે આપણે પૂરેપૂરી કાળજી રાખવું જોઈએ, તો જ આપણું જીવન કહેવાય.